મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ તેરસ 7:45 વાગ્યા સુધી જ રહેશે, પછી ચૌદસ બેસી જાય છે. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર અને ત. પણ તુલા રાશિ વહેલી સવારે 5 વાગે પૂરી થઈ જાય છે. પછી વૃશ્ચિક રાશિ બેસે છે, જેના નામના અક્ષર છે ન અને ય. વહેલી સવારે એટલે કે શુક્રવારે સવારે 5 વાગ્યા સુધી રહેશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્રયીં દૈત્ય દૃશ્યતામ દીક્ષુતાવકામ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ ત્રણેય ભાગવતના મંત્ર છે. આજે આપણે ભાગવતના મંત્રના પાઠ કરશો, તેમજ ઓમ નમો ભગવતે વાસુદેવાય નામના મંત્રની માળા જપશો, પીપળાને પ્રદક્ષિણા કરશો અને પતિ પત્ની તથા પુત્રો પીપળે પાણી રેડવા જશો તથા શ્રી કૃષ્ણ શરણમ મમ એ જાપ જપશો. પિતૃદેવો ભવ આ પણ જાપ જપી શકાય, પણ પિતૃઓને પ્રિય કૃષ્ણ છે, એટલે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રનો જપ કરાય. પછી તે કોઈ પણ પંથમાં હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, પણ બધા જ નિયમ તો આખરે એક જ લાગુ પડે છે. જે આવ્યું એને જવાનું જ છે, જે જન્મ્યું તે મરવાનું છે. આમ દરેકનો નિયમ તો એક જ લાગુ થાય છે કે પૃથ્વી પર જન્મ્યા તે મરવાના જ છે, આવ્યા જવાના જ છે, કોઈ કાયમ રહેવાનું નથી. માટે તો આ દેહને ભાડાનું મકાન કહેવામાં આવે છે કે આ ભાડાના મકાનમાં તું રહે છે, આ સઘળું છોડીને જવાનું છે.
પણ મનુષ્યનો જીવ ક્યાંય માનતો નથી. એ તો મારું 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 કરીને ભેગું કરી જાય છે, ચાહે નીતિનું હોય ચાહે અનીતિથી હોય, અને ભેગું જ કરવામાં સમજે છે મનુષ્ય. કશું છોડવા માગતો નથી. જાણે કાયમ પોતાના નામે લખાવી લીધેલું હોય એમ કાયમ માટે જ રહેવા, જાણે કે આ મકાન મળ્યું હોય એવી રીતે રહે છે માણસો. પણ આ ખરા દેહ અને પ્રાણ પણ છોડીને જવાના છે અને શ્રી કૃષ્ણના ચરણોમાં જ જવાનું છે સૌએ. સત્ય અને સાચો એક જ માર્ગ છે, સચ્ચિદાનંદ, એટલે કે સાચો અને સત્ય એક જ છે શ્રીહરિ. એને પણ મરવું પડ્યું હતું. જ્યારે પારધીએ બાણથી વીંધા કૃષ્ણને, ત્યારે કૃષ્ણને ખબર જ હતી કે આજે મારું મોત થવાનું છે, તો પણ તે પીપળાના વૃક્ષની નીચે આમ ડાળી ઉપર આમ પગ પોતે ટેકવી અને સૂતા હતા. અને પારધીએ એમ સમજ્યો કે આ મૃગલો ઊભો છે અને તેને બાણ માર્યું. પછી એ પણ ખૂબ પસ્તાવો કરે છે કે કૃષ્ણ ભગવાન, મારી ભૂલ છે, માફ કરો, મારો કોઈ એવો ઈરાદો નહોતો કે તમારો પ્રાણ લેવો. ભગવાન કહે છે, ના ના, તું તો નિમિત્ત માત્ર છો, કર્મ તો મારો છે. મેં રામ જન્મમાં સંતાઈ અને વાલીને માર્યો હતો, તું વાલી છો ગયા જન્મનો અને હું રામ છું. તમે પણ સંતાઈને બાણ માર્યું. તમારી હરેક મનોકામનાઓ તથા હિસાબો અહીં આ જન્મમાં મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.